આપણો સમય નથી, આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે, અને સમય બદલાહે તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા છે. હવે મને ખબર છે કે એક સમય એવો હતો કે ક્યાંક કોક સામાજિક કાર્યક્રમમાં જાવી તુલસીભાઈ જેવો એન્કર બેઠો હોય, એક તો અમને પરાયણના નોતરા હોય, કેમ કે અમે તો આમ આદમી પાર્ટીના માણસ, અમારી તો પાર્ટી અસ્પૃશ્ય પાર્ટી ગણાય. ભાજપનો નેતા મોટો નેતા, ભાજપનો નેતા હોય એ જ સમાજનો નેતા, ભાજપનો નેતા હોય એ જ ક્રાંતિકારી, આપણે તો કે બાજી મૂળા. અને એટલે પરાણે પરાણે માંડ માંડ નોતરવા પડ્યા હોય, એટલે નોતર્યા હોય. જેવા કાર્યક્રમમાં જાવે એટલે એન્કરને સૂચના હોય, એટલે ગોપાલભાઈ ઇટાલિયાની હાજરી થાય એટલે એન્કર બોલે આપણે છે ગોપાલભાઈ જોરદાર ચાલ ચાલુ કરો. અને પછી ભાજપનો વોર્ડ પ્રમુખ આવે એટલે એન્કર બોલે આપણી વચ્ચે ભારતીય જનતા પાર્ટીના સુરત મહાનગરના વોર્ડના માનની ફલાણા ઢેકણાભાઈ પધાર્યા છે, જોરદાર તાળીઓ વધાવો. અમારા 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 મનોજભાઈ, અમારા પાયલબેન એ જાય આપણી વચ્ચે પાયલબેન બધા જોરદાર. આ ધંધો કરેલો છે, અમે એ જોયો છે, એનું દુઃખ નથી લગાડ્યું ક્યારેય કે ભગવાન સમય મુજબ હાલવાનું છે. આપણો સમય નથી, આપણો સમય નથી તો એન્કરે આમ બોલશે, અને સમય બદલાહે તો ડાયરામાં ગોપાલભાઈના નામ હાલવા માંડ્યા છે. પણ એ સમય ક્યારે બદલાય? એ સમય ઘરે બેઠા બેઠા નહીં બદલાય, એ સમય માત્ર મહેનતથી નહીં બદલાય, એ સમય સંયમ સાથે કામ કરવાથી, ધીરજ સાથે કામ કરવાની, મક્કમ મનોબળ રાખીને એક એક ડગલું આગળ ભરો તો સમય બદલાય. અને આજ સમય બદલાણો છે. જે લોકો કાલ ઓગણીસ તારીખે સવારના અગિયાર વાગ્યા સુધી ગાળું દેતા હતા, એને બાર વાગ્યાથી દેકારો ચાલુ કર્યો કે અમને તો ખબર જ હતી આ કઈક કરે એમ છે. અગિયાર વાગ્યા સુધી એને એમ હતું કે ભાજપ નહીં જીતવા દે, નહીં ફાવવા દે. સાડા અગિયાર એને ખબર પડી ગઈ કે આ તો ચાણક્ય છે. દોસ્તો, આ સમય છે, આ સમય છે, ઘડીકમાં આમ થઈ જાય, ઘડીકમાં આમ થઈ જાય ને એટલે સમયને માન આપીએ, સમયને જાળવીએ, સમયને જીરવી જવાનો હોય. જેમ બે હજાર બાવીસની હાર જીરવી ગયા, એમ હું આખા ગુજરાતના આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓને, હોદ્દેદારોને, આમ આદમી પાર્ટીના સમર્થકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ સારો સમય છે ને, પણ એને વિનમ્રતાથી જીરવી જવાનો છે, અભિમાન નથી કરવાનું.
મારી બધા આમ આદમી પાર્ટીના સમર્થકો, કાર્યકર્તાને વિનંતી છે કે આપણા ઝાડ ઉપર ફળ આવ્યા છે, હવે આપણે નમવાનું છે, હવે આપણે ઝૂકી જવાનું છે, હવે ટાઈટ રહેવાનો ટાઈમ નથી. ઈશ્વરે વિસા વિસાવદર ભેસાણની જનતાએ ને ગુજરાતે આપણને આશીર્વાદ આપ્યા. હવે આપણે વિનમ્ર બનવાનો સમય આવ્યો છે, હવે આપણે સંયમથી વર્તવાનો સમય છે, કેમ કે આપણી ઉપર ફળ આવ્યું, આપણું ઝાડ લચીલું બન્યું છે. આપણે ઝૂકીને વાત કરવાની છે, નમીને કામ કરવાનું છે, વિનંતીથી આગળ વધવાનું છે. ભાજપના કાર્યકર્તા કે ભાજપના નેતા જેવો અહંકાર આપણામાં આવવો ન જોઈએ. એ અત્યારથી આપણે સમયમાંથી શીખીને જવાનું છે, કેમ કે સમયની થપાટ લાગી ગઈ છે. આપણે એ જ શીખીને અહીંથી જવાનું છે કે હવે પછી આમ આદમી પાર્ટીના કાર્યકર્તાએ ખૂબ જનસેવા કરવાની છે. માત્ર ગોપાલ ઇટાલિયા ધારાસભ્ય બન્યો હોત તો ગોપાલ એકલો નાચતો હોત, ગોપાલ ઇટાલિયા એકલો ધારાસભ્ય બન્યો હોત તો ચાર પાંચ જણા આગળ બેઠા ઈ નાચતા હોત. ગુજરાત આખાના જ હજારો લોકો ધારાસભ્ય બન્યા ને એટલે બધાય નાચે છે. આ ચૂંટણીમાં ગોપાલ નથી જીત્યો, જનતા પોતે જીતી છે, અને એટલે જ તો જનતા ઉત્સવ મનાવે છે. નહીતર રાજનીતિમાં મતગણતરીની બપોરે ત્રણ વાગે ત્યાં લગભગ બધું ચોખ્ખું થઈ જાય કે કોણ આવે છે ને કોણ જાય છે. સાંજે સાત વાગ્યા સુધી નાચવા ગાવાનું બધું પતી જાય ને બીજે દિવસે સવારે દસ વાગ્યાથી રાબેતા મુજબ બધું હોય. બીજા દિવસથી ઉજવણી લગભગ કોઈ ચૂંટણીમાં ન હોય. આ ગુજરાતના ઇતિહાસની મેં મારી જિંદગીમાં જોયેલી પહેલી ચૂંટણી છે કે એક અઠવાડિયું થવા આવ્યું તો કોટો ઉતરતો નથી. આખું ગુજરાત હિલોળે ચડ્યું, હજુ માણાનો હરખ હમાતો નથી, અને હજુ તો હું વિધાનસભા ગયો નથી. ત્યાં એક અઠવાડિયાથી હરખ, એક એક માણસના ચહેરા ઉપર સ્માઇલ છે, આંખોમાં ચમક છે. એ હું કામ છે? ગોપાલ ઇટાલિયા જીત્યો એટલે નહીં, પણ એમ લાગતું હતું કે મારું સપનું મરી જાહે, મારું સપનું નહીં જીવે, ક્યારે આ જાશે, ક્યારે થશે. હજારો માણસ અંદરથી હરેરી ગયા હતા. હજારો માણસને એક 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 પ્રકારનો આમ થડકો લાગી ગયેલો કે હવે નહીં થાય કાંઈ, માણસ કંટાળીને ઘરે બેસી ગયેલો. અને એમાં વિસાવદર વાળાએ આમ આદમી પાર્ટીના ખોડે એક કોડિયું પ્રગટાવ્યું ને એક જ્યોત ઝળગીને એ વાતનો રાજીપો બધાના ચહેરા પર છે. અને હજી તો એક કોડિયું હળગાવ્યું, એક નાનો ટમટમિયો દીવો વિસાવદર વાળાએ કર્યો, પણ એ દીવાનું અજવાળું ગુજરાતના ખૂણે ખૂણે સુધી પહોંચ્યું છે. દોસ્તો, કેટલાય વર્ષોથી આપણે વાટ જોતા હતા કે ક્યારે થશે, કેમ થશે, કોણ કરશે. ગુજરાતની જનતાએ ઘણા અખતરા કર્યા પણ ફેલ ગયા અને હરેરી ગયા હતા. ખાલી ભાજપથી નહોતા થાક્યા, સામે જેમાં જેમાં અખતરા કરતા ને એનામાંય થાક્યા હતા. ભાજપને તો ગુજરાત હરાવવા માંગતું હતું. અનેક એવા નેતાઓ આવ્યા, આમ તાકાતથી આમ કરીને ઉભા રહ્યા, ગામને એમ થયું કે આ હશે, જેવો દાવ લગાવ્યો તો ઘોડો પાણીમાં.
કેટલાય એવા પાણી બેહી ગયા જે ગુજરાતની જનતાને આંબા આંબલી બતાવતા હતા, ક્રાંતિ કરી નાખું, ભગતસિંહનો ચેલો છું ને ચેલી છું ને એવું કરતા. કયા ગોડાઉનમાં ભાજપે પૂર્યા કોઈને ખબર નથી. લોકો ભાજપથી તો થાક્યા હતા, આવા ગદ્દારોથી પણ થાકી ગયા હતા. બે બાજુનો થાક હતો અને આ થાક ઉતરો ને એની ખુશી આખા ગુજરાતમાં છે કે હવે થાક ઉતરો. ગોપાલ ઇટાલિયા તૂટશે નહીં, પણ ગોપાલ ઇટાલિયા ભાજપનો ઘમંડ તોડશે એ વાતની ખુશી આખા ગુજરાતને છે. દોસ્તો, કે દિવસના ચાળે ચડ્યા હતા, ઉપાડો લીધો તો સી આર પાટીલે. સી આર પાટીલે ગુજરાત આખામાં ઉપાડો લીધો કે ધારું એને તોડું, ધારું એને પક્ષ પલટો કરાવું, ધારું એને જેલમાં પૂરું. દોસ્તો દોસ્તો સી આર પાટીલે ઉપાડો લીધો, અહીંથી ધારાસભ્ય તોડું, અહીંથી તોડું, ત્યાંથી તોડું, ઓલાને લઈ લઉં, આને લઈ લઉં, આને લઈ લઉં. ગોપાલ ઇટાલિયા સુરતની બજારમાં ઉભો રહીને ચેલેન્જ મારે છે કે સી આર પાટીલમાં સી આર પાટીલમાં દમ હોય તો હવે પછી ગુજરાતનો એક કઈ ધારાસભ્ય તોડીને ખાલી ચૂંટણી કરી બતાવે, હું જોઉં છું કોણ છે સી આર પાટીલ. હવે પક્ષ પલટો કરાવે અને ચૂંટણી લાવે, પેટા ચૂંટણી ગુજરાતની ગમે સીટ ઉપર. સી આર પાટીલ સામે મોરે મોરો ન મારી દઉં તો દોસ્તો હામો ન મળે. દોસ્તો, ગુંડાગીર્દીની હદ વટાવી, ગુંડાગીર્દીની હદ વટાવી પાટીલના કાળમાં. દોસ્તો, રાજનીતિને ખાડે લઈ જવાનું, તળિયે લઈ જવાનું કામ આ સુરતની ટોળકીએ કર્યું. દોસ્તો, મને એ વાતનું એટલું બધું દુઃખ છે, એટલું બધું દુઃખ છે એ વાતનું કે આમ ન હોય. આ ગુજરાત સરદાર પટેલ, મહાત્મા ગાંધી જેવા પુરુષોનું ગુજરાત છે, જેણે આખી દુનિયાને દિશા બતાવી. ગાંધીજીએ સત્યાગ્રહનો, અહિંસાનો, લોકશાહીની લડત લડવાનો રસ્તો આખી દુનિયાને બતાવ્યો. એ ગાંધી આપણા ગુજરાતના. જે સરદાર પટેલે માણસને બળુકો બનાવવાનું કામ કર્યું, ખેડૂતો માટે સત્યાગ્રહ કર્યા, સરદારનું બિરુદ મળ્યું ખેડૂત માટે લડતા લડતા. ઈ ગાંધી અને ઈ સરદારના ગુજરાતમાં બુટલેગરોના હાથમાં સરકાર આવી, એ વાત ખટકે છે મને. ઈ વાત ખટકે છે કે ગાંધીનું ગુજરાત બુટલેગરના હાથમાં ન હોવું જોઈએ ભાઈ સાહેબ. અને અમે હાથ ઉપર હાથ રાખીને નિરાશ થઈને બેસી રહેવા વાળા માણસો નથી. અમે સંકલ્પ કર્યો કે કોઈ બોલે કે કોઈ ન બોલે, કોઈ લડે કે કોઈ ન લડે, કોઈને ફરક પડે કે ન પડે, ગોપાલ ઇટાલિયા, આમ આદમી પાર્ટી એ લડશે, બોલશે, અવાજ ઉઠાવશે ને બુટલેગરોને હટાવી જનતાનું શાસન લાવશે. દોસ્તો, અને આઝાદીની લડાઈમાંથી આપણે શું શીખ્યા કે એક ગાંધી બાપુ, એક સરદાર પટેલ, એણે એવો સંકલ્પ લીધો કે હું આ દેશને અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ કરાવીશ. ગાંધીજી પાસે શું હતું? પૂરા લુગડાય નહોતા પહેરવા માટે, બીજું તો શું હોય? સરદાર પટેલ પાસે શું હતું? કોઈ વસ્તુ નહીં, એક મક્કમ મનોબળ. અંગ્રેજો પાસે પોલીસ, અંગ્રેજો પાસે તોપ, અંગ્રેજો પાસે બંદૂક, અંગ્રેજો પાસે પૈસા, અંગ્રેજો પાસે ગુંડા, અંગ્રેજો પાસે તમામ સત્તા, અને એક બાજુ ગાંધી અને સરદાર. દોસ્તો, સત્તાનું બળ મોટું બળ નથી, પોલીસનું બળ મોટું બળ નથી, રૂપિયાનું બળ મોટું બળ નથી, ગુંડાનું બળ મોટું બળ નથી. દુનિયાની તમામ તાકાત લાગી જાય તો પણ સત્તાનું બળ મોટું બળ નથી, માણસનું મનોબળ છે એ દુનિયાનું સૌથી મોટું બળ છે. અને આઝાદીની લડાઈ એ મનોબળથી લડાઈ. એક તરફ સત્તાનું બળ, એક તરફ મનોબળ. ઇતિહાસ આપણી નજર સામે છે, કોણ જીત્યું? સત્તાનું બળ જીત્યું કે મનોબળ? અને આ વિસાવદરની ચૂંટણીમાં પણ એક તરફ સત્તાનું બળ, ભાજપની આખી સરકાર, ભાજપના મંત્રી, ભાજપના ધારાસભ્યો, ભાજપના ચેરમેનો, ભાજપના બુટલેગરો, ભાજપના જમીન માફિયાઓ, ભાજપના ગુંડાઓ, ભાજપના બળાત્કારીઓ, બધા જ વિસાવદરમાં. એક તરફ આખી સત્તાનું બળ, એક તરફ આમ જનતાનું મનોબળ. અને દોસ્તો, ભીષણ યુદ્ધ થયું અને મનોબળ જીત્યું, એ વાતની ખુશી આખા ગુજરાતમાં છે. સમય સમય પર ઇતિહાસ સાક્ષી પૂરે છે કે દુનિયા ગમે એટલી બદલાઈ જાય, સંકલ્પના મનોબળના સંકલ્પનું જ હંમેશા વિજય થાય છે, સત્યનો હંમેશા વિજય થાય છે. દોસ્તો, આ જીતની ખુશી અઠવાડિયા સુધી ટકી હું કામ? કેમ કે જે પીડા આપણે જીરવી હોય અને અસંખ્ય પીડા જીરવા પછી કાંઈક પરિણામ સારું આવે ને, એ ઈ જેટલો વખત પીડા જીરવી હોય ને એટલો વખત ઈ ખુશી આપણા ચહેરા પર ટકતી હોય છે. દસ વર્ષ સુધી દીકરાને ભણાવવામાં મહેનત કરો અને દસ વર્ષ પછી આઈએએસ બને તો ખુશી દસ વર્ષ સુધી જ આવતી હોય. દોસ્તો, ગુજરાતે ત્રીસ વર્ષ સુધી ભાજપની પીડાને સહન કરી છે. તમે વિચાર કરો, આ સુરતમાં ખાડીપુર આવ્યું અને ખાડીપુર પહેલી વાર નથી આવ્યું. એક તરફ એવી વાતો આવે છે કે દુનિયા ચંદ્ર ઉપર પહોંચી ગઈ, મંગળ ઉપર સંશોધન હાલે છે, યાન મોકલ્યું, એસ્ટ્રોનટ્સ જાય છે બધા અવકાશ શાસ્ત્રીઓ, આપણા ગુજરાતની દીકરી સુનિતા વિલિયમ્સ બીજા ગ્રહ ઉપર જઈને આવે છે. તમે એક કલ્પના કરો ગુજરાતના નાગરિક તરીકે કે ચંદ્ર ઉપર જવાનો રસ્તો છે, મંગળ ઉપર જવાનો રસ્તો છે, પણ પાણી કાઢવાનો રસ્તો સુરતમાં નથી. એવું કેમ થાય? એવું કેમ થાય કે ચંદ્ર સુધી જઈ શકાય પણ આ ભરાણેલું પાણી છે, ખાડીનું પાણી તાપી સુધી કેમ નથી લઈ જઈ શકાતું? શાસકો નિર્બળ છે, શાસકો કાયર માણસો છે.